સમાચારોમાં આગળ વધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી બે દિવસીય બંગાળના પ્રવાસે છે. તેઓ હુગલી અને નાદિયા જિલ્લામાં બે રેલીઓને સંબોધન કરશે. આ સિવાય તેઓ સાત હજાર બસો કરોડ રૂપિયાના અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કરશે. પીએમ બપોરે ત્રણ વાગ્યા સુધીમાં બંગાળ પહોંચે તેવી શક્યતા છે. તેઓ હુગલી જિલ્લાના આરામબાગમાં જનસભાને સંબોધન કરશે. પાર્ટીએ કહ્યું કે તે આ વિસ્તારમાં વિવિધ પ્રોજેક્ટોનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન પણ કરશે. તેમના સંભવિત કાર્યક્રમ અનુસાર પીએમ કોલકાતાના રાજભવન ખાતે રોકાશે. શનિવારે બે માર્ચ તેઓ જાહેર સભાને સંબોધવા અને કૃષ્ણનગરમાં અનેક પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન કરવા માટે નાદિયા જિલ્લાની મુલાકાત લેશે. પીએમ મોદી હુગલીના આરામબાગમાં સાત હજાર બસો કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. આ પ્રોજેક્ટ રેલવે, બંદરો, ઓઇલ પાઇપલાઇન્સ, એલપીજી સપ્લાય સાથે સંબંધિત છે. તેનો હેતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવાનો અને વિસ્તારમાં કનેક્ટિવિટી વધારવાનો છે. પીએમ મોદી પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લાના કૃષ્ણનગરમાં પાવર, રેલ અને રોડ સેક્ટર સાથે સંબંધિત પંદર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવા જશે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ ઉર્જા ક્ષેત્રને મજબૂત કરવાનો અને રાજ્યમાં પરિવહન માળખામાં સુધારો કરવાનો છે. તો આગળ.